પંચમહાલ શહેરા તાલુકાના વાઘજીપુરા ગામે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એમજીવીસીએલ અને રેવન્યુ વિભાગની ટીમને સાથે રાખીને ગેરકાયદેસરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા એમજીવીસીએલ અને રેવન્યુ વિભાગની ટીમને સાથે રાખી રોડની બંને બાજુએ કરાયેલા કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે 2 પીઆઈ અને 2 પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો પણ સ્થળ ઉપર તૈનાત કરવામાં આવ્યો હતો. દબાણકર્તાઓ દ્વારા કરાયેલા મકાન અને દુકાન તેમજ લારી ગલ્લા જેવા કાચા પાકા દબાણો જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા. તો માર્ગ ઉપર કરાયેલ દબાણ દૂર કરવા બાબતે માર્ગ અને મકાન પેટા વિભાગ સ્ટેટ દ્વારા 200 જેટલા દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. જો કે નોટિસ મળ્યા બાદ કેટલાક દબાણકર્તાઓએ તો સ્વૈચ્છિક રીતે પોતાના દબાણ દૂર કર્યા હતા.
શહેરા તાલુકાના વાઘજીપુર ગામ ખાતે અંદાજિત 200 જેટલા દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી માર્ગ અને મકાન વિભાગ તરફથી. જે 3 નોટિસ પૂરી થતાં 27 તારીખના રોજ આજ વહેલી સવારથી પોલીસ વિભાગ, આરએનબી, એમજીવીસીએલ અને રેવન્યુ વિભાગના અધિકારીઓ સાથે સંકલનમાં રહી અને દબાણો દૂર કરવામાં આવ્યા છે. જેમાં કાચા પાકા મકાનો હતા એ પણ દૂર કરવામાં આવ્યા છે અને રોડથી નજીક જે પાકા મકાન હતા એને પણ જેસીબીથી મારી અને દૂર કરવામાં આવ્યા છે. અને રોડ ચોખ્ખો થઈ જશે એ પછી શહેરાથી વાઘજીપુર સુધીનું રસ્તાનું પહોળો કરવાનું કામ છે એ પણ સરકાર તરફથી મંજૂરી મળતા એ શરૂ કરવામાં આવશે.
અત્યાર સુધી કેટલા દબાણો દૂર થયા?
અંદાજિત 5 જેટલા પાકા મકાન હતા જેની દિવાલો આવતી હતી એ તોડવામાં આવી છે. કાચા લારી ગલ્લા હતા એ બધા ઉઠાઈ લેવામાં આવ્યા છે રસ્તા ઉપરથી, જેના કારણે રસ્તો ખુલ્લો થશે અને આવતા જતા માર્ગના વાહન વ્યવહાર માટે સુગમતા રહેશે.
આપનું નામ?
પ્રણય રાણા, માર્ગ અને મકાન પેટા વિભાગ, ગોધરા તરફ.